શહેરના હરણી વિસ્તારમાં લેક ઝોનની અંદર 12 બાળકો અને 2 શિક્ષકોના મૃત્યુ થયા હતા. ત્યારે વડોદરા શહેર કલેક્ટર કમિશનર શ્રી સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે કોઈપણ જગ્યાએ બોટિંગ કરવામાં આવે નહીં, સાથે સાથે નદીઓમાં પણ નાવડીઓને ચલાવવાનું બંધ કરવામાં આવ્યું હતું. ત્યારે વડોદરા શહેરના ઐતિહાસિક સુરસાગર ખાતે જે તે એજન્સી દ્વારા બોટ ટેસ્ટિંગના બહાને બોટ ચલાવવામાં આવી હતી, જેની અમે રજૂઆત તમામ મીડિયા દ્વારા તમામને જાણ કરી હતી. સાથે સાથે તે લોકોએ લાઈફ જેકેટ પણ નહોતા પહેર્યા. આજે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર શ્રી સાહેબ દ્વારા કરાર મુજબ 4/10/14ના કરાર મુજબ ઉલ્લંઘન થયેલ હોવાથી ઇજારો રદ કર્યો છે, જેમાં ફાયર સેફ્ટીના સાધનો ન હતા. સાથે સાથે જે બોટ છે, પેન્ડલ બોટ, ઇલેક્ટ્રિક બોટ, એના જે ટેસ્ટિંગ કરેલા હજુ સુધી કોઈ રિપોર્ટ આપ્યા નથી. આવી તમામ બાબતોને લઈને વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર સાહેબે ઐતિહાસિક સુરસાગર ખાતે બોટિંગનો ઇજારો રદ કર્યો છે અને આ ઇજારો રદ થવાથી વડોદરા શહેરની જનતાને પણ જણાવવા માગીએ છીએ કે સુરસાગરની આજુબાજુ જે બોર્ડ લાગ્યા છે, બોર્ડને વાંચીને સુરસાગર તળાવ પાસે વધુમાં વધુ નજીક ન જાય તેની પણ અમે માંગ કરીએ છીએ.